gujarat નું નામ આવતા જ આપના મનમાં એક પરિકલ્પના થતી હશે કે gujarat એક વિકસિત રાજ્ય છે, ત્યાં શિક્ષણ હોય, સ્વાસ્થ્ય હોય, આરોગ્ય હોય, આ તમામ બાબતોએ તમામ સવલતો ત્યાંના gujaratના રહેવાસીઓને મળતી હશે. પરંતુ આજે અમે એવા દ્રશ્યો બતાવવા જઈ રહ્યા છે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહના ગૃહ રાજ્ય gujaratના મધ્ય gujaratના આદિવાસી dahod જિલ્લામાંથી આવી રહ્યા છે, જેમાં ભર શિયાળે બાળકોને ઓરડાના અભાવે ખુલ્લામાં ભણતર લેવા માટે મજબૂર બની રહ્યા છે. તેના વિશે વાત કરવી છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાજેન્દ્ર શર્મા અને આપ જોઈ રહ્યા છો dahodlive. Sanjeli તાલુકાના ટીસાના મુવાડાના સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ એકથી ધોરણ આઠ અને બાલવાટિકા ચાલે છે, જેમાં બસો જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. એકથી આઠ ધોરણ વચ્ચે ફક્ત ચાર જ ઓરડા છે, બાકીના ચાર ક્લાસના બાલવાટિકા સહિતના બાળકોને ઓટલા પર બેસીને અભ્યાસ કરવા કરાવવામાં આવી રહ્યા છે. હાલ શિયાળાની કડકડતી ઠંડીમાં બહાર બેસી અભ્યાસ કરતા આ બાલવાટિકાના મજબૂર બાળકો, ત્યારે વાલીઓ પોતાના બાળકોને ભવિષ્યની ચિંતા સાથે શાળાના નવીન ઓરડા બનાવવાની માંગ કરી રહ્યા છે. sanjeliના આ ટીસાના મુવાડાના પ્રાથમિક શાળામાં બાળકોને સુવિધાના બદલે દુવિધા આપી રહ્યા હોય તેવું આ દ્રશ્યોમાં જોવાઈ રહ્યું છે. સ્કૂલમાં બસો જેટલા શાળાના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. શિક્ષણ થકી વૈજ્ઞાનિકો પણ ચાંદ પર પહોંચી ગયા, પરંતુ ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓને શાળામાં ઓરડાના અભાવ અભાવે આવી શિયાળામાં ભર ઓટલે બેસીને અભ્યાસ કરવા માટે મજબૂર થઈ રહ્યા છે. ચાર ઓરડા અને એકથી આઠ ધોરણ અને એક બાલવાટિકા સહિતના બસો જેટલા બાળકો કેવી રીતે અભ્યાસ કરશે? ઓરડાના અભાવના કારણે શાળાએ આવતા બાળકોના વાલીઓ પોતાના બાળકોની ચિંતા કરી રહ્યા છે. આ સમસ્યાને લઈને તાલુકા સહિતના ઉચ્ચ કક્ષાએ પણ ધારદાર રજૂઆતો કરી હોવા છતાંય તાલુકા સહિત જિલ્લાના અધિકારીઓ, શિક્ષણ વિભાગનું તંત્ર આંખ આડા કાન કરી રહ્યો હોય તેમ સ્થાનિકો જણાવી રહ્યા છે. બીજા કાને કાઢી રહ્યા હોય તેવું પણ સ્થિતિ જોવાઈ રહી હોય તેવા સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. આ બસો જેટલા બાળકોના પાયાનું શિક્ષણ મેળવવા હાલ શિયાળાની કડકડતી ઠંડીમાં કેવી રીતે ભણશે તેની ચિંતા વાલીઓને થઈ રહી છે. આ બાળકો માટે નવીન ઓરડા ક્યારે બનશે તેની એક વર્ષથી બાળકો તેમજ વાલીઓ રાહ જોઈ રહ્યા છે. આ sanjeli તાલુકાનો ટીસાના મુવાડાનું મુવાડાની સ્કૂલ છે, જ્યાં એકથી આઠ ધોરણમાં બાળકો છે, સાથે સાથે બાલવાટિકાના બાળકો છે. ટોટલ બસો બાળકો જે જે છે એ ઓરડાના અભાવે ખુલ્લામાં અભ્યાસ કરી રહ્યા છે. ખાસ કરીને જે બાલવાટિકાના બાળકો છે જેમનું ભણતર અહીંયાથી શરૂ થાય છે, તો આવા ભણતર મેળવવા માટે બાળકો, નાના ભૂલકાઓ આવી રીતે શિયાળામાં બહાર બેસીને અભ્યાસ લેશે તો તેમનો સ્વાસ્થ્ય કેવો રહેશે તે પણ એક ચિંતાનો વિષય છે. હાલ વાલીઓ પણ ચિંતિત બન્યા છે, સાથે સાથે ગ્રામજનોએ પણ રજૂઆત કરી હોવાનું સામે આવી રહ્યું છે. પરંતુ આ મામલે શિક્ષણ વિભાગ તેમજ સંબંધિત વિભાગ દ્વારા કેમ કોઈ કાર્યવાહી કરવામાં ન આવી તે એક મોટો પ્રશ્ન ઉદ્ભવવા પામ્યો છે. gujarat સરકાર દર વર્ષે ખાસ કરીને dahod જિલ્લાને મહત્વાકાંક્ષી જિલ્લામાં સામેલ કરેલો છે.
તમામ સવલતો તેમજ પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવા માટે gujarat સરકાર, કેન્દ્ર સરકાર કરોડો રૂપિયાનું ફંડ અહીંયા મોકલે છે, પરંતુ આ ટીસાના મુવાડાના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે આ ફંડ મોકલે તો છે, પરંતુ ખરા અર્થમાં વપરાય છે કે કેમ, આ દ્રશ્યો પર સવાલો ઊભા કરી રહ્યા છે.
કેટલી સંખ્યા છે આપણી સ્કૂલમાં?
મારી સંખ્યા સ્કૂલની છે બસો ટોટલ, એકસો પાંચ કુમાર, પંચાણું કન્યા, કુલ બરાબર બસો.
ટોટલ બસો છે. હમ. કેટલા ધોરણના બાળકો ઓટલા પર બેસીને અભ્યાસ કરે છે?
બાલવાટિકાથી માંડીને ધોરણ પહેલું, બીજું, પહેલું, બીજું, ધોરણ ચાર અને ધોરણ સાત ઓટલા પર બેસે,
ઓટલા પર બેસીને. કેમ ઓટલા પર બેસાડી?
રૂમોના અભાવને કારણે.
કેટલા હમણાં સારા રૂમ છે આપણા?
હાલમાં હયાત ઓરડા ચાર છે મારી પાસે.
હમ.
બાકીના બાળકોને બેસવા માટે જગ્યા રૂમ ન હોવાથી બહાર ઓટલા પર બેસાડીએ છીએ.
તમે કોઈ જાણ કરી લેખિતમાં?
લેખિતમાં જાણ તાલુકા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, તાલુકા મામલતદાર, યોજના તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, આ લોકોને પણ મેં જાણ કરેલી છે.
એક વર્ષ કેટલો ટાઈમ થયો આ ઓરડા તોડી પાડ્યા?
તોડે પાડ્યા આમ છ એક વર્ષથી છ છ એક વર્ષથી બાળકો બહાર બેસે આ રૂમમાં બહાર કારણે, અગાઉ ત્રણ માસથી, એટલે તેર તેર માસ જેવું ખરું.
ત્યારે હાલ આ વિડીયોને લઈને શું કહેવું છે તમારું કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને આપને આવા તમામ નોટિફિકેશનો સમયસર મળતા રહે. ધન્યવાદ.